સુરતના ગોડાદરામાં ખાડામાં ગરકાવ થયેલા યુવકની 72 કલાકે લાશ મળી. સ્કૂબા ડ્રાઈવરોએ 30 ફૂટ ઊંડા પાણીમાં ઉતરીને ભારે જહેમતે મૃતદેહ બહાર ખેંચ્યો. સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં કેપિટલ સ્ક્વેર નજીક કન્સ્ટ્રક્શન સાઇટ પરથી પાણી ભરાયેલા ખાડામાં ગરકાવ થઈ ગયેલા યુવકનો 72 કલાક બાદ મૃતદેહ મળી આવ્યો છે. ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ યુવકની લાશને બહાર કાઢી છે. શું આ સમગ્ર મામલો? ગોડાદરા વિસ્તારમાં રહેતો દીપેશ મિશ્રા ગત બુધવારના રોજ 1 વાગ્યાની આસપાસ વરસતા વરસાદ વચ્ચે છત્રી લઈને કેપિટલ સ્ક્વેર નજીક ફૂટપાથથી પસાર થઈ રહ્યો હતો. આ સમયે ત્યાં પાણી ભરાયેલું હતું, જ્યાં દીપેશના હાથમાંથી છટકી ગયેલી છત્રી લેવા તે નીચે નમ્યો અને ભરેલા પાણીમાં ખાડામાં ગરકાવ થઈ ગયો હતો. આ બાબતની જાણ થતાં પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને દીપેશની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કોઈ ભાળ નથી મળી. આખરે 72 કલાક બાદ ફાયર બ્રિગેડના જવાનોએ દીપેશની લાશ બહાર કાઢી હતી. આ અંગે ફાયર ઓફિસર ઈશ્વર પટેલે જણાવ્યું હતું કે યુવકની લાશ 2 નંબરના બેઝમેન્ટ, જ્યાં 30 ફૂટ પાણી ભરાયું હતું, ત્યાં ચાલી ગઈ હતી. આથી સ્કૂબા ડ્રાઈવરોએ અંદર જઈને લાશની શોધખોળ હાથ ધરી હતી. લાશનું લોકેશન મળ્યા બાદ અંદર જઈને લાશને બહાર કાઢવી પણ ખૂબ જ મુશ્કેલ કામ હતું. આ દરમિયાન ત્રણ માણસોને અંદર એક સાથે ઉતારી તે ત્રણેય લાશને બાંધ્યા બાદ અન્ય જવાનોએ ખેંચીને બહાર કાઢી. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.
જી, તમારું નામ?
હું ઈશ્વર પટેલ, ડિવિઝનલ ફાયર ઓફિસર, સુરત મહાનગરપાલિકા.
72 કલાક થઈ ગયા હતા, હવે બોડી મળી ગઈ છે, કેવી રીતના પ્રયત્ન કરવામાં આવ્યો?
એકચ્યુઅલી બોડી 2 નંબરનું જે બેઝમેન્ટ છે નીચે, જ્યાં 30 ફૂટ પાણી છે, 30 ફૂટની અંદર બોડી ચાલી ગઈ હતી. સ્કૂબા ડાઈવર વડે એમને અંદર જઈ અને બોડીને સર્ચ કરવામાં આવી. બોડીનું લોકેશન ખબર પડી ગયું કે ભાઈ, 15 ફૂટ નીચે છે, બીજા બેઝમેન્ટની અંદર છે. તો ત્યાં અંદર જઈને બોડી લોકેશન કર્યા પછી પણ બોડીને અંદરથી કાઢીને બહાર લાવવાની બહુ ક્રિટિકલ હતી, જેમાં ત્રણ ડાઈવર્સની મદદ લઈ, એટલે ફાયર ડિપાર્ટમેન્ટના બે માર્શલો અને એક કંપનીના માણસો, ત્રણ ડ્રાઈવર્સને સાથે અંદર એક સાથે ઉતારી બોડીની ઉપર આખી જે છે લોકો ત્રણ જણા તાકાત કરીને બોડીને સેફટી નીચેથી બહાર કાઢી અને બહારથી એ બોડીને બાંધી અને અન્ય જવાનો વડે ખેંચી અને બહાર કાઢવામાં આવી છે. હાલમાં એકચ્યુઅલી અંદર જે કામકાજ ચાલે છે એમાં ઘણા બધા સળિયાઓ છે, જેમાં બોડી ભેરવાઈ જાય છે, ભેરવાઈ જતી હતી અને જે અમારા ડ્રાઈવર્સ છે, માર્શલો છે, એમને પણ ઘણી બધી તકલીફ પડતી હતી.